મિત્રો, આવે સંઘ કહેવાય. ફાઇનલ મિત્રો, આ જગ્યા છે ને. હાલો મિત્રો, જય માતાજી, કેમ છો તમે બધા? મજામાં જ હશો. અને અમે જઈ રહ્યા છીએ ચોટીલા. તો મેં કાંકરાવાડીથી ને બ્લોગ ચાલુ કરી દીધો છે. તો એક આ છે મારા જીજુ અને બધા આગળ જાય છે મોર, એવું તમને હમણાં બતાવું. અને અમે કાંકરાવાડી પોકી ગયા છીએ. ફાઇનલ મિત્રો, અમે નીકળી ગયા છીએ લીંબડ બાજુ. ચાલુ થઈ. લાવો, હાલો, લાવો, કાતરા પાડો, હાલો. કાતરા જોરદાર છે. ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ કેનલે. હવે અહીંથી જવાનું આપણે કેનલથી આમ કેનલના કિનારે કિનારે. તો આ કેનલ તમે જોઈ શકો છો મિત્રો, બહુ મોટી છે. આ બાજુ હું તમને બતાવી દઉં, સોતરા કાઢેલી છે મોટી. અને આ છે અમારે ચાલનારા બધા, બીજા વાં પાછળ આવે છે. એટલો ભરવા જઈ રહ્યા છીએ, પડવા ના થાય અંદર. ફાઇનલ મિત્રો, હવે અમે યાદી શકતા નહીં. જો, હવે તો આઈ રહ્યા, હાવ હાવ પગ આઈ રહ્યા હે. આહા, હેડાતી નથી ને. આમ જો, સામે આ દેખાય લોકેશન હે, પેલી કેનલ આવે ને, કેનલ લોકેશન હે ને પાછળ આવે એ હેડી શકતા છે નહીં બહુ. હવે પગ આવી રહ્યા છે. હવે થોડોક હવે ખાવા બેસવી છે, એટલે કે નાસ્તો કરવા. તો હાલો, નાસ્તો કરવા બેસવી છીએ અને પછી મળીએ. ફાઇનલ મિત્રો, આ જગ્યા છે ને, આ પાણીની વીજળી બને છે, પાણીની, એટલે કે પાણી પડે ને એના દ્વારા વીજળી બને છે. અને ઉપર મોટર ઉપર જે પાણી પડે ને એના દ્વારા વીજળી બને છે. પણ વીજળી તો ભલે બનતી, અમે હેડી શકતા છે નહીં. હવે કેવું એ કને હા બને. બાકા ચીકી બોલાવતો હું તો જઉં હું અત્યારે. તો ફાઇનલ મિત્રો, બાકા ચીકી બોલાવે, પાણી આવી રહ્યું છે કેનલે. તો તમે, હું તમને બતાવું, તમે જુઓ. આપણે બાકા ચીકી બોલાવવાની છે 3 દાડા. અને ખાઈ બઈને અમે નીકળી જ ગયા છીએ. જો આવી કેવું જાય, જબ્બર જાય.
ફાઇનલ મિત્રો, આપણે આદલસર પહોંચી ગયા છીએ. જો હું તમને બતાવું આદલસર. આજે જો આદલસર અને આ સી અમે બે ભાઈબંધ લુખા, પણ વાહે લુખો છે, મોઢું નહીં દેખાડે તમને. તો આ છે આપણું આદલસર. આદલસરની અંદર એન્ટર આપણે થઈ ગયા છીએ. તો ચલો, તો ફાઇનલી મિત્રો, લખતર 2 કિલોમીટર સેટું જ રહ્યું છે. તો હું તમને પાદરો મળું લખતરના હાઈવે ઉપર. જો પાછળ પણ ચાલ્યા આવે છે અને આગળ પણ જાય છે. જો હું તમને બતાવું, આ જશે આગળ વધાય. તો હું તમને મળું લખતરના હાઈવે પર. તો મિત્રો, આ છે લખતરની બજાર. જુઓ મિત્રો, આ છે લખતરની બજાર. ફાઇનલ મિત્રો, લખતરથી નીકળી ગયા છીએ વઢવાણ હવે બાકી છે મિત્રો. લખતર 1 કિલોમીટર મિત્રો નીકળી ગયા છીએ અને મિત્રો, મોજે મોજ છે. હું જો ગીતને એવું વાગી રહ્યું છે, હું તમને દેખાડું. જો બાકા જીગી હો. આજે ડિસ્કો કરે છે બધા મિત્રો પાછળ. મિત્રો, મસ્ત મજાનો કેમ્પ મળી ગયો હે. આ કેમ્પે જમી બમીને અમે હવે નીકળવી પાછા. મિત્રો, આવે શંખ કહેવાય, આ શંખ છે મિત્રો, તમે જુઓ.